બોટાદ જિલ્લાના ગઢડા શહેર અને તાલુકામાં ચાલુ ચોમાસાની સિઝનમાં નહિવત વરસાદના કારણે તમામ નદી નાળા ખાલી છે, જેના કારણે ખેડૂતોના પાકમાં નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે અને ખેડૂતો ચિંતામાં મુકાયા છે. જેથી ગઢડા તાલુકાને અછતગ્રસ્ત જાહેર કરવાની માંગ સાથે ગઢડાના ખેડૂતોએ મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. જિલ્લામાં ચાલુ ચોમાસાની સિઝનમાં વરસાદ નહિવત છે, ત્યારે બોટાદ જિલ્લાના ગઢડા તાલુકામાં આજ દિન સુધીમાં નહિવત વરસાદ થયો છે, જેના કારણે તાલુકાના તમામ ડેમો અને નદીઓ ખાલીખમ છે. તેમજ ખેતીના પાકમાં આવતા દિવસોમાં પાણીની તાતી જરૂરિયાત છે, ત્યારે ઓછા વરસાદના કારણે તળમાં પણ પાણી નથી, જેના કારણે ખેડૂતોએ ખેતીમાં લાખો રૂપિયાનો ખર્ચો કરેલ તે પાક નિષ્ફળ જાય તેવી પૂરેપૂરી સંભાવના છે. જેથી ખેડૂતોની માથે ચિંતાના વાદળો ઘેરાયા છે. ત્યારે ગઢડા શહેર અને તાલુકાના ખેડૂતોએ મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. તો ગઢડા પંથકમાં નહિવત વરસાદના કારણે ખેતીનો પાક નિષ્ફળ જાય તેવી સ્થિતિ સર્જાઈ છે, જેને લઈ ખેડૂતો ગઢડા મામલતદાર કચેરી ખાતે પહોંચી ગઢડા તાલુકાને અસરગ્રસ્ત જાહેર કરવાની માંગ સાથે આવેદનપત્ર આપ્યું હતું. સાથે જ ગઢડા તાલુકામાં ડેમોમાં સૌની યોજના અંતર્ગત પાણી છોડવાની માંગ કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.